હાલ ઉનાળો ચાલી રહ્યો છે ત્યારે ગરમીની સિઝનમાં કપડાં કાઢીને સૂવાથી શરીરને જબરદસ્ત ફાયદો થાય છે, જેના વિશે ખૂબ ઓછા લોકો જાણતા હતા. ત્યારે આ વિડીયોમાં અમે તમને કપડાં કાઢીને સૂવાના ફાયદા વિશે જણાવીશું. એક્સપર્ટના જણાવ્યા અનુસાર રાત્રિના સમયે કપડાં કાઢી સૂવાથી સ્કિન ઓવરહીટિંગની સમસ્યા દૂર થઈ જાય છે, સાથે જ શરીરનું તાપમાન ઓછું રહે છે, પરિણામે ઊંઘ પણ સારી આવે છે. આ ઉપરાંત આપણું શરીર મોટી માત્રામાં બ્રાઉન ફેટને પ્રોડ્યુસ કરે છે, જે શુગર દૂર કરી મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે, જેના કારણે ઊંઘ ઉડી જવાની શક્યતા ઓછી રહે છે અને સારી એવી ઊંઘ થઈ જાય છે. વગર કપડાએ સૂવાથી શરીરને ભરપૂર આરામ મળે છે, સાથે ડિપ્રેશન અને એન્ઝાયટી ઓછી થવામાં પણ મદદ મળે છે. એક્સપર્ટનું માનવું છે કે કપડાં વિના સૂવાથી સ્પર્મ કાઉન્ટ સારા રહે છે અને રિપ્રોડક્ટિવ health પણ સારી રહે છે. સૌથી છેલ્લે મહત્વની વાત આપને જણાવીએ તો કપડાં કાઢીને સૂવાથી શરીરને પર્યાપ્ત માત્રામાં ઓક્સિજન મળે છે, જેના કારણે વધતી ઉંમર સાથે સંકળાયેલી સમસ્યાઓ પણ ઓછી થઈ જાય છે. આ ઉપરાંત ઓક્સિટોસિન નામનું લવ હોર્મોન પણ શરીરમાં રિલીઝ થાય છે. આવા જ રસપ્રદ અને માહિતીસભર વિડીયો જોવા માટે જોડાયેલા રહો Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.